નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો છો એમાં. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, કચ્છ અને સૌરાષ્ટ્ર પ્રદેશમાં ઔદ્યોગિક વિકાસ અને એમએસએમઈને વેગ આપવા માટે વાયબ્રન્ટ ગુજરાત રિજનલ એક્ઝિબિશનનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો જવાબ આવશે રાજકોટ ખાતે. કઈ જગ્યાએ? રાજકોટ ખાતે. તો ગુજરાત સરકારના ઉદ્યોગ અને ખાણ વિભાગ છે એણે જાહેરાત કરી કે કચ્છ અને સૌરાષ્ટ્ર પ્રદેશમાં ઔદ્યોગિક વિકાસ અને એમએસએમઈને વેગ આપવા માટે રાજકોટમાં એક ભવ્ય પ્રાદેશિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમોની તારીખ જોઈએ તો બીજી વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ જે આઠથી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉજવાશે. તમારા માટે પ્રશ્ન છે, પહેલા નંબરની ક્યાં ઉજવાય? તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. આ ઉપરાંત વાયબ્રન્ટ ગુજરાત રિજનલ એક્ઝિબિશન જેના વિશે આપણે ભણી રહ્યા છે તો એ આઠથી લઈને અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજાવાની છે. હવે આ જે એક્ઝિબિશન છે, આ કોન્ફરન્સ છે, એ જે યોજાશે એનો ઉદ્દેશ એવો છે કે કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારના જે ઉદ્યોગો છે, એમએસએમઈ છે, માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ, સત્યાવીસ જૂન એમએસએમઈ દિવસ અને એમએસએમઈના કેન્દ્રીય મંત્રી છે જીતન રામ માંઝી. તો સાથે સાથે ઉદ્યોગ સાહસિકો છે એમના માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવું અને પશ્ચિમના પટ્ટામાં ઔદ્યોગિક વિકાસને વેગ આપવો. આ કાર્યક્રમ અગાઉ કરતાં પણ વધુ મોટો અને ભવ્ય હશે, જેમાં સિરામિક્સ, એન્જિનિયરિંગ, બંદરો, કૃષિ અને ફૂડ પ્રોસેસિંગ જેવા મુખ્ય ઉદ્યોગો પર ધ્યાન અપાશે. અહીં સ્થાનિક કળાને દર્શાવતું ક્રાફ્ટ વિલેજ હશે અને નાના વેપારીઓને મોટા ખરીદદારો સાથે જોડવા માટે ખાસ મિટિંગો, બાયર સેલર મીટ એ પણ યોજાશે. ઓકે, યાદ રાખજો. તમને ખબર છે ને કે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ, તો એ અંતર્ગત ટોટલ ચાર જગ્યાએ આ કોન્ફરન્સનું આયોજન થયું છે. હમણાં હું તમને પ્રશ્નો જવાબ આપું ત્યારે જણાવીશ, કેમ કે અત્યારે તમારે એનો જવાબ જણાવવાનો છે કે પહેલા નંબરનું આયોજન ક્યાં થયું હતું. દર વર્ષે રેડ પ્લાનેટ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે અઠ્યાવીસમી નવેમ્બરના રોજ રેડ પ્લાનેટ ડે આપણે ઉજવીએ છીએ. તો દર વર્ષે અઠ્યાવીસમી નવેમ્બરે મંગળ ગ્રહની ઉજવણીના ભાગરૂપે રેડ પ્લાનેટ ડે ઉજવવામાં આવે છે. અઠ્યાવીસ નવેમ્બર ઓગણીસો ચોસઠ આ દિવસ હતો જ્યારે નાસા, નાસા એટલે અમેરિકાની space agency, National Aeronautics and Space Administration, ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો ને અઠ્ઠાવનમાં એની સ્થાપના, હેડક્વાર્ટર એનું વોશિંગ્ટન ડીસીમાં, સીન ડફી એના એડમિનિસ્ટ્રેટર છે અને for the benefit of all એનો મુદ્રાલેખ છે. તો નાસા દ્વારા મેરિનર ફોર, શું છે? મેરિનર ફોર આ મિશન લોન્ચ કરવામાં આવ્યું હતું નાઇન્ટીન સિક્સટી ફોર. હવે મેરિનર ફોર છે ને એ મંગળ પર પહોંચનારું અને તેના વિશેની મહત્વપૂર્ણ જાણકારી તેમજ ફોટા પૃથ્વી પર મોકલનારું પ્રથમ અવકાશયાન હતું. મંગળને લાલ ગ્રહ કેમ કહેવાય છે? તો મંગળની જમીનમાં રહેલા આયર્ન મિનરલ્સ, લોહ ખનિજોને કારણે ત્યાંનું વાતાવરણ અને માટી લાલ રંગના છે, એટલા માટે એને લાલ ગ્રહ કહીએ છીએ. ફાબોસ અને ડિમોસ એ બંને તેના ચંદ્રો છે અને તમને ખબર હોય તો મંગળ ઉપર ત્રણ ક્રેટરની શોધ કરી હતી ફિઝિકલ રિસર્ચ લેબ, બરાબર છે, લાલ, મુશરાન અને હિલ્સા, યાદ રાખજો. મંગળયાન ટુ આપણે ક્યારે લોન્ચ કરવાના છે? આપણે ભણ્યા છીએ, કમેન્ટમાં લખજો. ગ્લોબલ ક્વિક કોમર્સ માર્કેટમાં ભારત ત્રીજા નંબર પર. હવે આવકની દ્રષ્ટિએ વિશ્વનું ત્રીજું સૌથી મોટું ક્વિક કોમર્સ માર્કેટ બની ગયું છે આપણું ભારત. માત્ર ચીન અને અમેરિકાથી પાછળ છે ભારત. ભારતે જાપાન, દક્ષિણ કોરિયા, યુકે અને યુરોપિયન દેશોને પાછળ છોડી દીધા છે. સ્ટેટિસ્ટાનો એક અંદાજ છે એ મુજબ બે હજાર ત્રીસ સુધીમાં ભારતની ક્વિક કોમર્સ રેવન્યુ બમણી થઈને અગિયાર અબજ ડોલર સુધી પહોંચી જશે.
ટોચના ત્રણ દેશોમાં ભારત સૌથી ઝડપથી વિકસતું માર્કેટ છે. શું કીધું છે? ઝડપથી વિકસતું. બે હજાર પચીસથી બે હજાર ત્રીસ વચ્ચે ભારતનો વાર્ષિક વૃદ્ધિ દર પંદર પોઈન્ટ પાંચ ટકા છે. અમેરિકાનો છ પોઈન્ટ બોતેર ટકા અને ચાઇનાનો સાત પોઈન્ટ નવ ટકા, એના કરતાં વધારે છે. બરાબર છે, તો એ યાદ રાખજો. આગળ વધીએ આપણે. એક પ્રશ્ન, ભારત પેટન્ટ ભરવામાં કેટલામાં નંબર પર છે આખા વિશ્વમાં? ચાઇના નંબર વન પર છે, ભારતનું સ્થાન કહો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. કોને આઈસીસી મેન્સ ટી ટ્વેન્ટી વિશ્વકપ બે હજાર છવ્વીસ માટે સત્તાવાર ટુર્નામેન્ટ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે રોહિત શર્મા. કોને? રોહિત શર્મા. તો ક્રિકેટની શ્રેષ્ઠતા અને વારસાની ઉજવણી રૂપે ભારતના ભૂતપૂર્વ કેપ્ટન અને અનુભવી બેટ્સમેન રોહિત શર્માને આઈસીસી મેન્સ ટી ટ્વેન્ટી વિશ્વકપ બે હજાર છવ્વીસ માટે સત્તાવાર ટુર્નામેન્ટ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. Event I C C Men's T Twenty World Cup બે હજાર છવ્વીસ, યજમાની ભારત અને શ્રીલંકા. ક્યારથી શરૂ થશે? સાત ફેબ્રુઆરીથી આઠ માર્ચ. અને જે ફાઇનલ મેચ છે ને, એ ફાઇનલ મેચ યોજાવાની છે ક્યાં? અમદાવાદમાં. જો ફાઇનલમાં પાકિસ્તાન આવશે તો ફાઇનલ કોલંબોમાં યોજાશે, બાકી અમદાવાદમાં. રોહિત શર્માની પસંદગીના મુખ્ય કારણો. રોહિત શર્માની પસંદગી રમતગમતના સૌથી ટૂંકા ફોર્મેટ તેમના પ્રચંડ યોગદાનને પ્રતિબિંબિત કરે છે. બે વખત ટી ટ્વેન્ટી વિશ્વકપ વિજેતાના ભાગ, બે હજાર સાતમાં હતા તેઓ, બે હજાર ચોવીસમાં ભારતની વિજેતા ટીમના ભાગ હતા. કેપ્ટનશીપનો વારસો, બે હજાર ચોવીસમાં ભારતને ટી ટ્વેન્ટી વિશ્વકપનું ટાઇટલ અપાવ્યું. ટી ટ્વેન્ટીની કારકિર્દીની વાત કરીએ તો તેમના નામે ચાર હજાર બસો એકત્રીસ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ રન છે. બત્રીસ પોઈન્ટ જીરો એકની સરેરાશ, એકસો ચાલીસ પોઈન્ટ નેવ્યાસીનું સ્ટ્રાઇક રેટ છે. પ્રભાવશાળી હાજરી, તેમની શાંત નેતૃત્વ ક્ષમતા અને મેચ વિનિંગ પ્રદર્શન માટે તેઓ વ્યાપકપણે આદર પામે છે. તમને ખબર છે ને કે ઓડીઆઈ ઓડીઆઈ પ્લેયર મેન્સ એનું જે રેન્કિંગ આવ્યું છે એમાં નંબર વન એમણે છે, બરાબર? વુમન્સમાં કોણ છે? સ્મૃતિ મંધાના. અને અત્યારે એમની ઉંમર આડત્રીસ વર્ષની છે રોહિત શર્માની, એટલે સૌથી ઉંમરલાયક વૃદ્ધ ઇન્ડિયન ક્રિકેટર જે ઓડીઆઈ રેન્કિંગમાં નંબર વન બન્યા અને એઓ પોતાના જીવનમાં કાર્યકાળ દરમિયાન નંબર વન બન્યા છે. ઓકે, તમને ખબર છે ઓડીઆઈ વર્લ્ડ કપ હમણાં યોજાયો હતો વુમન્સ માટેનો, ભારત જીતી ગયું દક્ષિણ આફ્રિકાને હરાવીને. ભારતની મહિલા ટીમ જીતી ગઈ, પહેલી વખત જીતી વર્લ્ડ કપ. હવે જોડે આપણે એ પણ જ ભણ્યા કે અંધ મહિલાઓ છે, બ્લાઇન્ડ વુમન્સ, એના માટેનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ યોજાઈ ગયો પ્રથમ વખત. એમાં ભારત જીત્યું, પણ કોને હરાવીને, તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. તાજેતરમાં ભારતે કયા દેશ પાસેથી એલપીજી આયાત કરવા માટેનો પ્રથમ માળખાગત કરાર કર્યો છે? તો અમેરિકા, યુએસએ. તો ભારત યુએસએ વચ્ચે પ્રથમ એલપીજી, લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, એ આયાત કરાર ભારતના એલપીજી પુરવઠા સ્ત્રોતોનું વૈવિધ્યીકરણ કરવાના, પશ્ચિમ એશિયા પરની નિર્ભરતા ઘટાડવાના વ્યૂહાત્મક લક્ષ્યને હાંસલ કરે છે. કરારની મુખ્ય વિગતો જોઈએ તો યુનાઇટેડ સ્ટેટ્સ પાસે એલપીજી આયાત કરવા માટે ભારતનો પ્રથમ માળખાગત કરાર. તથ્યો બે હજાર છવ્વીસના કરાર વર્ષ માટે યુએસ ગલ્ફ કોસ્ટમાંથી વાર્ષિક આશરે બે પોઈન્ટ બે મિલિયન ટન એલપીજી આયાત કરશે. ભારતની આયાત પર અસર: આ જથ્થો ભારતની વાર્ષિક એલપીજી આયાતનો લગભગ દસ ટકા જેટલો છે. સહભાગી કંપનીઓની વાત કરીએ તો ભારતની કંપનીઓમાં Indian Oil Corporation Limited, Bharat Petroleum Corporation Limited, Hindustan Petroleum Corporation Limited અને અમેરિકાના સપ્લાયરોમાં Chevron, Phillips sixty six, Total Energy. ભાવ પ્રણાલી યુએસ માર્કેટમાં છે ને વ્યાપકપણે ઉપયોગમાં લેવાયેલ છે મોન્ટ બેલવ્યુ, આ એક પ્રાઇસિંગ સિસ્ટમ એના પર આધારિત છે. કરારનું મહત્વ: આ કરાર ત્રણ મુખ્ય ક્ષેત્રોમાં ભારતને લાભ પહોંચાડશે: ઉર્જા સુરક્ષામાં વધારો, વેપાર સંબંધમાં સુધારો, ભાવ વધુ સારી અનુકૂળતા. બરાબર છે. તમને ખ્યાલ હશે, રિસન્ટલી આપણે ભણ્યા હતા G S P C, Gujarat State Petroleum Corporation, એણે કતાર એનર્જી છે એની જોડે એલએનજી માટે, લિક્વિફાઈડ નેચરલ ગેસ, એના માટે કરાર કર્યા. કેટલા વર્ષના, તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. કોડેક્સ એલિમેન્ટેરિયસ કમિશન, એમાં ભારતની પુનઃ નિયુક્તિ થઈ ગઈ છે. તો ઇટાલીના રોમમાં યોજાયા હતા અડતાલીસમાં કોડેક્સ એલિમેન્ટેરિયસ કમિશન, એના સત્ર દરમિયાન ભારતને એશિયા ક્ષેત્ર માટે કોડેક્સ એક્ઝિક્યુટિવ કમિટીમાં ફરીથી ચૂંટવામાં આવ્યું છે. કાર્યકાળ બે હજાર સત્યાવીસ સુધી છે, બરાબર છે. એ જે સીએસસી ફિફ્ટી છે, કોડેક્સ એલિમેન્ટ્સ કમિશન, પચાસના અંત સુધી. ભારતના મુખ્ય ચાર મુખ્ય ભાર કયો રહેશે? ખાદ્ય સુરક્ષાના ધોરણો સુધારવા, જંતુનાશકોના ડેટાબેઝમાં સુધારો લાવવો, કામગીરી ઝડપી બનાવવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગને સમર્થન આપવું. હવે ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કોણે કર્યું હતું? Food Safety Standard Authority of ઇન્ડિયાના સીઈઓ રજિત પુન્હાની.
બરાબર છે. Food Safety Standard Authority of ઇન્ડિયાની વાત કરીએ તો બે હજાર આઠમાં એની સ્થાપના થઈ અને નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર છે. તમારે જણાવવાનું છે એના અધ્યક્ષ અથવા તો ચેરપર્સન કોણ છે, કમેન્ટમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે તમે કનેક્ટ રહી શકો છો. આપણું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, Facebook I D છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સના પાંચમા સંસ્કરણનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો રાજસ્થાનમાં. તો જયપુર, રાજસ્થાનનું જયપુર, એનું કેપિટલ પિંક સિટી, એના સવાઈ માનસિંહ સ્ટેડિયમ, એમાં પાંચમો ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનું સત્તાવાર ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, કેન્દ્રીય યુવા બાબતો રમતગમત મંત્રી મનસુખ માંડવિયા, એમણે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ઉદ્ઘાટન સમારોહમાં રાજસ્થાનની સમૃદ્ધ કલા અને સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી અને એક શાનદાર ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેમ્સની વિગતો: પાંચમી આવૃત્તિ ચોવીસ નવેમ્બરથી પાંચ ડિસેમ્બર ચાલશે. સહભાગીમાં આશરે સાત હજાર પાંચસો એથ્લેટ્સ અને બસો જેટલી યુનિવર્સિટીમાંથી ચોવીસ સ્પોર્ટ્સમાં ભાગ લેશે. નવી રમતો canoeing, kayaking, cycling, beach volleyball એ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં ઉમેરવામાં આવી છે. યજમાન શહેરો: રાજસ્થાનમાં પ્રથમ વખત આટલો મોટો આંતરરાષ્ટ્રીય સ્તરનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. સાત શહેરોમાં યોજાશે: જયપુર, અજમેર, ભરતપુર, ઉદયપુર, જોધપુર, કોટા અને બિકાનેર. હવે આ ગેમ્સનો માસ્કોટ છે ને એ યાદ રાખજો, ખમ્મા ઘણી છે. આ ખમ્મા છે ઊંટ અને આ ઘણી રાજસ્થાનના આતિથ્ય અને ઉષ્માનું પ્રતિનિધિત્વ છે. તો ખમ્મા રાજ્ય પ્રાણી ઊંટથી પ્રેરિત છે, જે સહનશક્તિ, શક્તિ અને ચપળતાનું પ્રતીક છે, જ્યારે ઘણી એ સ્થાનિક અભિવાદન ખમ્મા ઘણીમાંથી લેવામાં આવ્યું છે, જે આતિથ્ય દર્શાવે છે. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ ભારતની સૌથી મોટી યુનિવર્સિટી સ્તરની મલ્ટી સ્પોર્ટ્સ ઇવેન્ટ છે. શરૂઆત બે હજારની સાલમાં યુવા બાબતો રમતગમત મંત્રાલયના દ્વારા આ ખેલો ઇન્ડિયા કાર્યક્રમ હેઠળની શરૂઆત કરવામાં આવી, જેનો ઉદ્દેશ રમતગમતની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા, યુવા પ્રતિભાને ઓળખવાનો છે. તમારા માટે પ્રશ્ન શું છે ખબર છે? ખેલો ઇન્ડિયા ગેમ્સ છે એના અંતર્ગત કેટલી ગેમો રમાય છે? જેમ કે યુનિવર્સિટી ગેમ્સ, યુથ ગેમ્સ, આવી કેટલી છે, કઈ કઈ છે, કમેન્ટમાં લખજો.
National Mission for Clean Ganga એની સડસઠમી કારોબારી સમિતિની બેઠક, ગંગા વ્યવસ્થાપન માટે સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ. તો નેશનલ મિશન ફોર ક્લીન ગંગાની સડસઠમી બેઠક નવી દિલ્હીમાં યોજાઈ. મુખ્ય ફોકસ શું હતું? ગંગા નદીના લાંબા ગાળાના વ્યવસ્થાપન માટે વિજ્ઞાન, એઆઈ અને રિયલ ટાઈમ મોડેલિંગનો ઉપયોગ કરવો. હવે મંજૂર પ્રોજેક્ટ્સમાં શું હતું? હિમાલયન ગ્લેશિયરની દેખરેખ, ગંગા નદીનું ડિજિટલ ટ્વિન બનાવવું, સોનાર દ્વારા ભૂગર્ભ જળને રિચાર્જ સર્વે. આ ઉપરાંત યમુના પર પણ ધ્યાન. દિલ્હીમાં યમુના નદીના કાયાકલ્પ પર પણ ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં શુદ્ધ કરાયેલા ગંદા પાણીના સુરક્ષિત પરિવહનનો સમાવેશ થાય છે. National Mission for Clean Ganga, એના અધ્યક્ષનું નામ શું છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ડિરેક્ટર જનરલ, આન્સર આવડતો હોય તો. ચાચા ચૌધરી એનો માસ્કોટ છે, જે નમામી ગંગે આપણે કહીએ ને એના અંતર્ગત. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભેજ પાણીનું કયું સ્વરૂપ છે? ભેજ વાયુ, બરફ ઘન, પાણી પ્રવાહી. ટેલિવિઝનની શોધ ક્યારે થઈ હતી? ઓગણીસો ને બાવીસમાં, બરાબર છે. ઓકે, જેલ બિયર્ડે કરી હતી. કયા લોહી જૂથને સાર્વત્રિક દાતા કહેવાય છે? એવું યાદ રાખવાનું કે આપણું બ્લડ છે ને ઓલને ચડે, ઓલમાં ઓ બધાને ચડે. હવે તમે કોઈને બ્લડ આપો તો તમારા માઇનસ થાય ને, ઓ નેગેટિવ. અને સર્વ, આ દાતા કીધું છે, સર્વગ્રાહી પૂછે, સર્વગ્રાહી તો આપણને બધાનું બ્લડ ચડે, બ્લડ ચડે એટલે પ્લસ, એટલે સર્વગ્રાહી એ બી પ્લસ. માનવ શરીરમાં ડિહાઇડ્રેશન શા કારણે થાય છે? તો પાણીના અભાવે. ભારતે રાજસ્થાનના પોખરણમાં પ્રથમ અણુધડાકો કઈ સાલમાં કર્યો હતો? તો નાઇન્ટીન સેવન્ટી ફોર. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. મોહમ્મદ ગઝની સોમનાથ મંદિર પર ચડી આવ્યો ત્યારે ગુજરાતમાં કયા રાજાનું શાસન હતું? ભીમ એક. ગુજરાતનો સૌથી પરાક્રમી સુલતાન કોણ છે? મોહમ્મદ બેગડો. ફતેહ ખાં એનું નામ. બેગડો એટલા માટે કે બે ગઢ જીત્યા હતા, પાવાગઢ અને જુનાગઢ. ગુજરાત માટે ગુર્જર દેશ એ શબ્દ પ્રયોગ કયા શાસકના સમયમાં શરૂ થયો હતો? તો ગુર્જર દેશ આ શબ્દ પ્રયોગ મૂળરાજ એક. કોણ? મૂળરાજ એક. પ્રાચીન કાળમાં ગુજરાતનું કયું બંદર મરી મસાલા વેપાર માટે જાણીતું હતું? પ્રાચીન કાળમાં ભરૂચ, ભૃગુ કચ્છ એને કહેતા. વડોદરા સ્ટેટનું મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું એ તમે વડોદરા સ્ટેટના રાજા કોણ હતા, એટલે કે વડા કોણ હતા? સર પ્રતાપસિંહ. કોણ હતા? સર પ્રતાપસિંહ.
હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, સુરત મહાનગરપાલિકાની પિંક બસો માટે પ્રથમ મહિલા બીઆરટીએસ ડ્રાઈવર કોણ બન્યા? નિશા શર્મા. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં બોલિવૂડના હિમેન ધર્મેન્દ્ર, એમનું નેવ્યાસી વર્ષની વયે નિધન થયું. તેમને બે હજાર બારમાં કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો પદ્મભૂષણ. હવે આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? તો પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ અથવા કોન્ફરન્સ, એનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? મહેસાણા. સેકન્ડ નંબરનો પ્રશ્ન, મંગળયાન ટુ ક્યારે લોન્ચ થશે? બે હજાર ત્રીસ. ત્રીજો પ્રશ્ન, ભારત પેટન્ટમાં આખા વિશ્વમાં કયા નંબર પર છે? છઠ્ઠા નંબર પર. ચોથા નંબરનો પ્રશ્ન શું હતો? કે આપણે ભારતની મહિલા ટીમ છે, T twenty blind women's world cup ભારતે જીતી લીધો છે. કોને હરાવીને? નેપાળને. પાંચમા નંબરનો પ્રશ્ન, કતાર એનર્જી એણે જીએસપીસી સાથે સત્તર વર્ષના એમઓયુ કર્યા છે. છઠ્ઠો પ્રશ્ન, Food Safety Standard Authority of India એના અધ્યક્ષ કોણ? આપણા આરોગ્ય સચિવ કેન્દ્રીય પુણ્યા સલીલા શ્રીવાસ્તવ. સાતમા નંબરનો પ્રશ્ન, ખેલો ઇન્ડિયા અંતર્ગત કેટલી ગેમો રમાય છે? તો ખેલો ઇન્ડિયા અંતર્ગત શું શું આવશે? Khelo India Youth Games, Khelo India University Games, Khelo India Winter Games, Khelo India Para Games, Khelo India Beach Games, Khelo India Water Games. આઠમા નંબરનો પ્રશ્ન, નેશનલ મિશન ફોર ક્લીન ગંગાના અધ્યક્ષ કોણ છે? રાજીવ મિત્તલ. કોણ છે? રાજીવ મિત્તલ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોને યુએસ દ્વારા મુખ્ય બિન નાટો સહયોગી, મેજર નોન નાટો એલાય તરીકે જાહેર કરવામાં આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, બોર્ડર સિક્યુરિટી ફોર્સની ડાયમંડ જુબલીની ઉજવણી ક્યાં કરવામાં આવી? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.